તો આજે આપણે વાત કરીએ તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ચેનલ ઉપર આઈસર ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર Eicher 368 tractor જોઈ શકો છો. ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે ભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે અને તાત્કાલિક વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાતો વિડીયોમાં તમને આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ બધા તમને જોવા મળી જાય. કેમ કે રોજના આવા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે ચેનલ ઉપર, તો એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ Eicher 368 ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર તમને વન ઓનરમાં જોવા મળી જશે. ફૂલ જવાબદારી રહેશે ભાઈની ટ્રેક્ટરમાં. સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર રહેશે. બાકી વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે વન ઓનરમાં. મોડલની વાત કરું તો મોડલ છે 2018નું. જે તમે Eicher 368 tractor જોઈ શકો છો, 2018નું મોડલ તમને જોવા મળશે. એકદમ પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ખેડૂત ભાઈઓ તમને ટ્રેક્ટર જોવા મળી જશે. સાચવેલું ટ્રેક્ટર છે, વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. એક હાથે હાલેલું ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર તમને જોવા મળી જશે. 2018નું મોડલ જોવા મળશે. જ્યારે છે ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં જ્યારે છે ટાયર તમને જોવા મળી જશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ત્યાર પછી પણ તમારે ટ્રેક્ટર લેવું હોય તો તમે લઈ શકશો. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. 2018નું મોડલ છે ખેડૂત ભાઈઓ. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 3,50,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સાગિયા, તાલુક જિલ્લો ગીર સોમનાથ અને હરેશભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. હરેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈને લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લેજો.